ॐ નમઃ શિવાય. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. ન વાહં નરો નૈવ નારી ન ષષ્ઠ જગત સર્વમેતન્ મતોસ્તિ ચાન્યત ન કોહં ન સોહં સદેકં ત્વદાની ચિદાનંદરૂપ શિવઃ કેવલોહમ. ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહમ. ન ગંગા ન ગોદા ન રેવા જલં તत् ન નદ્યાં ન ચાપ્તિ જલં કેવलं સत् ન ચાંદ્રી ન વૃક્ષા સદેકં સદેકં ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહમ. ચિદાનંદરૂપઃ શિવ કેવલોહમ. ન દેહો મનો બુદ્ધિરક્ષા સવોહં ન મે જન્મ મૃત્યુ ન વર્ણાશ્રમાદિ ન બંધો ન મોક્ષો ન ચિંતા ભ્રમાદિ. ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહમ. ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહમ. ન માતા ન વિપ્રો ન જાયા ન માયા ન બંધુર્ન મિત્રં ગુરુ નૈવ શિષ્યઃ ન ગોત્રં ન કુलं સદેકં સદેકં ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહમ. ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહમ. ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહમ. ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહમ. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગ અવધૂત મહારાજ વિરચિતમ ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહમ સ્તોત્રમ સંપૂર્ણમ. ઓમ તત્સત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. નમઃ પાર્વતીપતયે. હર હર મહાદેવ.
શ્રી
ચંદ્રમૌલેશ્વર મહાદેવ કી જય.
નારેશ્વર
મહાદેવ કી જય.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. ઓમ નમઃ પાર્વતીપતયે. હર હર મહાદેવ હર. સ્વાનંદી સમ્રાટ પરમ પૂજ્ય રંગ અવધૂત મહારાજની દિવ્ય અને અલૌકિક આધ્યાત્મિક ચેતનામાંથી ઉદ્ભવેલ અતિ દિવ્ય એવી ચિદાનંદ રૂપ શિવ કેવલોહમ સ્તુતિ. આ દિવ્ય સ્તુતિની રચના પૂજ્ય બાપજીએ હરિદ્વાર ખાતે તારીખ પંદર અગિયાર ઓગણીસો ને અડસઠના રોજ પોતાના સ્થૂળ દેહના અંતિમ દિવસોમાં રચના કરી હતી. તો આવો શ્રી રંગ હૃદયમના આધારે આ દિવ્ય સ્તુતિને સમજવાનો પ્રયત્ન કરીએ.
હું પુરુષ નથી, હું સ્ત્રી નથી, તેમજ હું નપુંસક પણ નથી. આ આખું જગત મારાથી જુદું નથી. હું કોહમ એટલે કે હું કોણ એવો પ્રશ્ન કરનાર કર્તા પણ નથી, તેમજ હું સોહમ, હું તે છું એમ અનુભવનાર સાક્ષાત્કારી પણ નથી. હું તો ફક્ત આદિરહિત એક સત તત્વ જે ચિદ આનંદ સ્વરૂપ છે તે શિવ જ માત્ર છું. હું ગંગા નથી, હું ગોદાવરી નથી કે હું રેવા પણ નથી, તે તો માત્ર જળ જ છે. હું નદી પણ નથી કે સમુદ્ર પણ નથી. આ બધામાં માત્ર જળ જ સત છે. હું પર્વતેય નથી અને વૃક્ષેય નથી. હું ફક્ત ચિદાનંદ સ્વરૂપ શિવ જે એકમાત્ર સત છે તે સત જ છું. હું દેહ નથી, મનથી મન નથી, બુદ્ધિ નથી, ઇન્દ્રિયો નથી કે પ્રાણ પણ નથી. મને જન્મેય નથી અને મૃત્યુ પણ નથી. મને નથી વર્ણો કે નથી આશ્રમો, નથી બંધ કે નથી મોક્ષ, નથી ચિંતા કે નથી ભ્રમ. હું તો દિવ્ય આનંદ સ્વરૂપ માત્ર શિવ જ છું. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.